એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હજુ સુધી ATKTના પરિણામ જાહેર કરવામાં નહીં આવતા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓએ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર અને રામધૂન કરી હતી. યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકેની નિમણૂક થયા બાદ યુનિવર્સિટીનું તંત્ર દિવસે ને દિવસે ખાડે જઈ રહ્યું છે. યુનિવર્સિટીની તમામ ફેકલ્ટી તેમજ કોલેજોમાં વિદ્યાર્થીઓને અનેક સમસ્યાઓ છે. સૌપ્રથમ યુનિવર્સિટીમાં એનઈપી જેવી પદ્ધતિનો વિદ્યાર્થીઓને કીધા વગર અમલ કરાવવામાં આવ્યો, જેના કોઈ પ્રકારના નિયમોની વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી નહીં. વિદ્યાર્થીઓ જ્યારે બીજા વર્ષમાં આવી ગયા ત્યારે તેમને એનઈપી વિશે સમજ પૂરી પાડવામાં આવી, જે અંતર્ગત જે વિદ્યાર્થીઓના પ્રથમ વર્ષમાં એક પણ ATKT હોય તો પણ તેમને બીજા વર્ષમાં પ્રવેશ આપવામાં આવ્યો નહીં. ત્યારબાદ એનએસયુઆઈની રજૂઆત બાદ તેમની ATKTની પરીક્ષા લેવામાં આવી અને કહેવામાં આવ્યું કે જે પણ વિદ્યાર્થીઓ ATKTની પરીક્ષામાં પાસ કરશે તેમને બીજા વર્ષમાં પ્રવેશ આપવામાં આવશે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હજુ સુધી ATKTના પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી. સાથે બીજા વર્ષની પરીક્ષાની પણ શરૂઆત આજથી થઈ છે અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપી પચાસથી વધુ દિવસ થઈ ગયેલ છે, પણ યુનિવર્સિટીના તંત્ર દ્વારા હજુ કોઈ પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી. જેથી યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવી રહ્યા છે તેવા આક્ષેપ સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને તાત્કાલિક વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આજરોજ NSUI દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આંદોલન કરવામાં આવ્યું. જેવી રીતે યુનિવર્સિટીમાં દિવસે દિવસે ચોરીના બનાવ હોય, મેનેજમેન્ટના બનાવ હોય, સિક્યુરિટીનો અભાવ હોય, વિદ્યાર્થીઓના પરિણામના મુદ્દાઓ હોય, પ્રવેશના મુદ્દા હોય, એવા અનેક મુદ્દાઓથી લઈને જ્યારથી વાઇસ ચાન્સેલર તરીકે વિજયકુમાર શ્રીવાસ્તવની નિમણૂક થઈ છે ત્યારથી યુનિવર્સિટીનું તંત્ર જે દિવસે દિવસે ખાડે જતું રહ્યું છે. આજરોજ NSUI દ્વારા જે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે વિજયકુમાર શ્રીવાસ્તવ, તેમને ટ્રોફી આપીને, અનસક્સેસફુલ વીસી તરીકેની ટ્રોફી આપીને તેમને આજે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આજરોજ કલાકો સુધી એનએસયુઆઈના કાર્યકરો, વિદ્યાર્થી નેતાઓ બહાર બેસી રહ્યા, પણ યુનિવર્સિટીનો કોઈ બી સત્તાધીશ બહાર ના આવ્યું, ના આવેદન લીધું. ત્યારબાદ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ હતા, એનએસયુઆઈના જે વિદ્યાર્થી નેતાઓ હતા, ત્યારબાદ સિક્યુરિટી સાથે બળજબરી કરીને યુનિવર્સિટીના હેડ ઓફિસની અંદર ગયા અને ત્યારબાદ પીઆરઓ સરે બહાર આવવું પડ્યું અને ત્યારબાદ અમારું આવેદન અમે પીઆરઓ સરને અમારી જે ટ્રોફી હતી અનસક્સેસફુલ વીસી તરીકેની તે તેમને સુપ્રત કરીને અમારી જે માંગ હતી તેના સમક્ષ અમે કરવામાં આવી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.